હેલો ફ્રેન્ડ, welcome back અમારા કિચનમાં. આજે આપણે બનાવશું ચાઇનીઝ શેઝવાન ચટણી. સો ગ્રામ સૂકા લાલ મરચાં મીડિયમ તીખા હોય તેવા લેવાના છે. હાફ મરચાંના આપણે બી કાઢી લેશું અને હાફ આખા રહેવા દેવાના છે. હવે ગેસે ગરમ પાણી મૂકી દીધું છે. આ સૂકા મરચાંમાં ઉપર ધૂળ હોય છે તો આપણે પહેલાં એને ધોવાના હોય, તો આપણે હવે ધોઈ લેશું. હવે આ પાણી ઉકળી ગયું છે, તેમાં આપણે મરચાં બાફા મૂકી દઈશું. આ વિડીયાને લાસ્ટ સુધી જોજો તો તમને ખબર પડશે પરફેક્ટ શેઝવાન ચટણી કેવી રીતે બનાવવી. મેં આ સાત આઠ મિનિટ સુધી બફાવા દીધા, હવે સરસ બફાઈ ગયા છે. હવે આપણે કાઢી લેવાના છે અને ઠરવા મૂકી દેવાના. શેઝવાન ચટણી આપણે લોખંડની કડાઈમાં જ બનાવવાની છે, તેથી તેનો સ્વાદ અનોખો આવે છે. વન કપ તેલ મૂકવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ સોફ્ટ કરેલું વન કપ ગાર્લિક છે એ એમાં સાતળવા મૂકવાનું છે. આપણે ગાર્લિક ધીમા ઓલે સાતળવા મૂકી દીધું છે અને હવે આપણે બાફેલા મરચાં ક્રશ કરી લેવાના છે. હવે આપણા મરચાં ક્રશ થઈને ફાઇન પેસ્ટ બની ગયો છે. હવે લસણ થોડુંક સતળાઈ ગયું છે. હવે એમાં હાફ કપ સોફ્ટ કરેલું આદું ઉમેરશું. વન સ્પૂન મરચાં લીલા સોફ્ટ કરેલા ઉમેરશું. હવે આ બધું સતળાઈ ગયું છે, એમાં આપણે ક્રશ કરેલો લાલ મરચાંનો પેસ્ટ ઉમેરવાનો છે. બધો પેસ્ટ ઉમેરી અને એને સારી રીતે મિક્સ કરી લેવાનો. હવે આમાંથી જો તેલ છૂટું પડેલું દેખાય છે તો હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. બે ટીસ્પૂન સુગર ઉમેરી અને મિક્સ કરી દઈશું. આ ચટણી ત્રણથી ચાર મહિના સુધી બગડતી નથી, એટલે તે માટે તેને હલાવ્યા કરી અને સારી રીતે શેકી લેવાની છે. One table spoon tomato ketchup ઉમેરશું. One and half teaspoon vinegar, one and half teaspoon soya sauce ઉમેરી અને મિક્સ કરશું. આમાં વધારાનું મોઇશ્ચર બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી શેકાવા દેવાની. જો આ હવે તેલ છૂટું પડી ગયું છે. આમ ચટણી તમે ત્રણથી ચાર મહિના સુધી સ્ટોર કરીને રાખશો તો તમારી ચટણી બગડશે નહીં. ચટણી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને કાચની બોટલમાં ભરી લેશું. આ ચટણી બજારની ચટણી કરતાં સ્વાદમાં પણ ટેસ્ટી બની છે. અમારી આ ચટણીની રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.